મોટામાં મોટી સંપત્તિ હોય, મોટામાં મોટી જો આપણી મૂડી હોય ને બાપ, હાચી 100% નહીં પણ 110% બિસ્કીટ લગડી 24 કેરેટ, હે? શ્વાસ છે. હે? એ શ્વાસ ન હોય ને તો કાંઈ નથી. હે? શ્વાસ છે ને એટલે બધી ક્રિયા થાય છે. આમાં કાંઈ કેવું ન પડે, એની મેળે બધી જ ક્રિયા ચાલુ થઈ. હે? હાથને ન કેવું પડે તું હવે આમ હાથ કર, ઊંચો થા નીચો થા, પગને ન કેવું પડે. અને શ્વાસને તો કોઈથી ફરિયાદ કરવી જ ન પડે કે મારે ક્યારે કોઈએ કીધું કે મારો શ્વાસ તાળવે ભટકાણો કે વાહે બહોળામ ભટકાણો. હે? એની ખુમારી તો જુઓ તમે. હે, એ કેવો ઈશ્વર છે બાપ, ઈશ્વર, ઈશ્વર કયો અત્યારે આપણી અંદર હાલી રહ્યો છે ને, ઈશ્વર, ઈશ્વર. ત્યારે આપણો રામમઢીનો મુળદાસ બાપુ કહે છે, શ્વાસાની મૂડી તાર મૂલ્યવાન છે. એ વણ લેખે વાવરતા એને કોણ રોકે રે? હે વણ લેખે વાવરતા એને કોણ રોકે રે? શ્વાસાની મૂડી તારી મૂલ્યવાન છે એમ આપણા રામમઢીના મુળદાસ બાપુ કે છે. પણ એને વણ લેખે વાવરતા, હે લેખે વાપરો આ શ્વાસને. પાછા અંતરામાં એમ કે છે મુળદાસ બાપુ કે એને વણ લેખે વાવરતા કોણ રોકે? હે? હે? સતગુરુ મળે ને બાપ તો ઈ કે બાપ આ શ્વાસને ઉશ્વાસની અંદર હમણે ગણપતિ વંદના કરીને એમાં કીધું કે શિવને શક્તિ સેજ બિછાવે. કીધું ને ભજનમાં, ગણપતિ વંદનામાં, કે આમાં શિવને શક્તિ સેજ બિછાવે છે. એ સોહમ સોહમ જપનારા. એટલે આ ભજનમાં કે છે કે શ્વાસાની મૂડી તારી મૂલ્યવાન છે.
એને વણ લેખે વાવરતા કોણ રોકે રે? હે અમૃતનો કુંભ તારી નાભીમાં ભર્યો. એટલી મહામૂલી વસ્તુ પડી છે નાભીમાં, એવડો ખજાનો પડ્યો છે. કદાચ ખરબોપતિ હોય, ગમે એટલો આશીર્વાન હોય, ગમે એટલી સત્તા ધરાવતો હોય, પણ એને આ વસ્તુની ખબર ન હોય તો એ આનંદ શું કામનો, એ શાંતિ શું કામની? વસ્તુ અંદર પડી છે. મૂળદાસ બાપુ કહે છે, આ ઈ કે છે હો, આપણા ઘરનો માલ નથી, આપણે તો પ્રસાદી વેચીએ છીએ અને પ્રસાદ આપ્યો છે આપણને આ સંતોએ. કે અમૃતનો કુંભ તારી નાભીમાં ભર્યો છે, એ ઢોળાય છે ધૂળમાં તને કોણ ટોકે રે? એલા ઢોળાય છે, એ ઢોળાય છે ધૂળમાં તને કોણ ટોકે રે? આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે? સદગુરુ પરમાત્મા એવો ધીંગા ધણી છે ને આપણો બાપ, હે? આપણો સદગુરુ આપણો ધીંગો ધણી છે બાપ, હે? એના સરળ સ્વભાવ હોય છે. સંતના લક્ષણો કેવા હોય છે? હે? જનેતાની ગોદ જેવા હોય છે. એ બાળકને, એના શિષ્યને ફોહલાવી ફોહલાવીને પાથીએ પાથીએ તેલ નાખી નાખીને કહી દે, તમને બતાવી દે હો. હા, અને બાપા એ પાછા પધરાવી દે પાત્રમાં. હે? એના પાત્ર તમે બની જાઓ, ગુરુના શિષ્ય બની જાઓ. ખાલી શિષ્ય નહીં બાપ, હે? એનામાં ગુરુ પ્રત્યે કેટલો લગાવ, ગુરુના બનવું પડે, ગુરુના થઈ જવું પડે. હે? અને એ ગુરુ એવો દયાળો છે, એવો સરળ છે બાપ. હે? મારી માએ કીધું ગંગા સતીએ કે એવા ગુરુ, એવા સંત, એવા સાધુડા, એવા ભેખ ભગતને નમવું કે શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, કે જેના કોઈ દી નો બદલે વ્રતમાન.
એ જ મૂળદાસ બાપુ વાત કરે છે, હે? કે આપણને એના બન્યા પછી, રહેણીના ઘરમાં આવ્યા પછી, હે? એ ઠામ એ વસ્તુમાં ઠેરાવી દે છે બાપ. એ પાત્રમાં એ પધરાવી પણ આપણો ગુરુ દે છે બાપ, હે? પર ઉપકારી આત્મા સંતોના છે, સાધુના છે. મારો દેશનો સાધુ સંત ફકીર ઓલિયા પીર પેગંબર જતી સતી બેખ ભગવાન, હે? એમની ગત ગંગાને મારા સો સો સલામ છે કે જેમણે ગુરુના આચરણમાં રહી અને અમૃતનો કુંભ એની નાભીમાં પડ્યો છે ને, એનું ઠેકાણું બતાવી દીધું. આવો તો ગુરુ સરળ છે બાપ, હે? એ અમૃતનો કુંભ તાર નાભીમાં ભર્યો છે. એ ઢોળાય છે ધૂળમાં તને કોણ ટોકે રે? બહુ સરસ વાત કરી કે કર્મ કરતા કર્મ નો લાગે ને, કર્મ કરતા કર્મ નો લાગે એનું નામ ભજન. એટલે સવારામ બાપાએ દાસી જબુબાઈને કીધું, જબુબાઈ, હાલ કર્મથી તરત છોડાવું, તરત. હે? એ કેવડું ભજન હશે, કેવડી કમાણી હશે બાપ મહાપુરુષની. પણ જોજો ઓ બાપા, ધૂળમાં નહીં ઢોળાવા દેતા. હે, મારી માએ કીધું આ વસ્તુ અકારક જાહે પાનબાઈ, આ ઝટપટ સમજાય નહીં એવો છે, અટપટો ખેલ છે પાનબાઈ, ઝટપટ નો સમજાય. એટલે ભજનમાં કીધું, હે પરાની વાણી તારા પિંડમાંથી બોલે, હે પરાની વાણી તારા પિંડમાંથી બોલે, એ વિવેકની ભાષા તને કોણ શીખાવે? હે વિવેકની ભાષા તને કોણ શીખાવે? આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે? હે મળ્યો છે મંત્ર તને શ્રી ગુરુ મુખેથી, એ મળ્યો છે મંત્ર તને શ્રી ગુરુ મુખેથી, એની રહેણીનો અભ્યાસ કોણ કરાવે? એની રહેણીનો અભ્યાસ કોણ કરાવે? આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે? હે જીવ આવે ને જાય એને કોણ રોકે રે? શ્વાસ આવે ને જાય એને કોણ રોકે રે? આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે? એ અખંડ આનંદ તારા ઉરમાં ભર્યો છે. અખંડ, શું કીધું? અખંડ આનંદ આપણી અંદર જ છે, આપણા ઉરમાં ભર્યો છે. હે, એ ખંડિત નથી, અખંડ છે. અખંડ આનંદ તારા ઉરમાં ભર્યો છે.
અને ગુરુના બાળક બન્યા પછી, હે, એ આનંદમાં જ રહે બાપ, હે? એ નિરાશી ન હોય, એ નિરાશી ન હોય, એ આનંદ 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 જ હોય, હે? અને જ્યાં સુધી તમે અનુભવ કરો ને બા, હે? જ્યાં સુધી તમે આનંદ કરશો ને, તમારું આનંદ ચહેરો હશે, હસતો ચહેરો હશે, આનંદ વિભોર હશો ને, ત્યાં સુધી મનની હાજરી નહીં હોય. મન મન મન, બહુ લોકો મન વાહે તો એટલા દોડ્યા છે, હે? મન કે તું મારી વાહે દોડ ને હું તારી વાહે દોડું, મન કે તું મારી વાહે દોડ ને હું તારી વાહે દોડું, હે? એ મને ઘાટ ઘડી જ નાખ્યો હોય કઈક ને કઈક. હા, દિવસે ઘડે, કામ કરતા ઘડે, વ્યવહાર કરતા મન ઘડ્યા જ કરે બધું. અને હુતા હુતાય ઘડે કે હું વિદેશ જઈ આવ્યો, વાડીએ જઈ આવ્યો, કપાહ વીણી આવ્યો, ફલાણા ભાઈ આમ થયું, આ થયું, તે થયું, હે? મન ઘાટ ઘડ્યા જ કરે, ઘડ્યા જ કરે. પણ જ્યાં સુધી તમારો આનંદિત આત્મા છે, જ્યાં સુધી તમારું નામ ભજનમાં ચિત્ત છે, ત્યાં સુધી મન ભગત થઈ જાય, ભગત. મનને કેવું ન પડે, હે? એની મેળે ભગત થઈને એટલું ડાયું થઈ જાય, એ આપણા ભજન સાંભળે. શું કીધું? હે અખંડ આનંદ તારા ઉરમાં ભર્યો છે. એ વાસનાના દોરમાંથી કોણ છોડાવે તને?